નમસ્કાર મિત્રો, આજે મહારાજ ભૂતિયા ઉપર ખૂબ જ ગુસ્સે થયા છે અને તેઓ કહે છે કે ભૂતિયા, હું તને આ મહેલમાંથી બહાર કાઢી મૂકીશ. ત્યારે ભૂતિયો પણ આખા દરબારીઓના વચ્ચે કહી દે છે કે હે મહારાજ, તમારે જો મને આ મહેલની બહાર કાઢી મૂકવો હોય તો મને કાઢી મૂકો, પરંતુ મેં એકવાર નક્કી કરી દીધું છે કે સુંદરપુર એ તમારું રાજ્ય હતું અને એને દુશ્મનોએ પડાવી લીધું છે, તો એને પાછું લાવી અને રાજકુમારને અર્પણ કરવું એ મારું પરમ કર્તવ્ય છે. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજનો ગુસ્સો વધી ગયો અને તેઓ કહે છે કે અત્યારે જ આ ભૂતિયાને આ મહેલમાંથી અને મારા રજવાડામાંથી બહાર કાઢી મૂકો. ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, મને કાઢી મૂકવાની કોઈ જરૂર નથી, હું પોતે ચાલ્યો જાઉં છું. અને આમ આટલું કહી અને ભૂતિયો રાજકુમારની પાસે આવે છે. ત્યારે રાજકુમાર પણ કહી દે છે કે ભૂતિયા, હું તારા વગર રહી નહીં શકું, તું મારો પરમ મિત્ર છે અને તું મહેલમાં રહેશે તો હું મહેલમાં રહીશ અને તું જંગલમાં રહેશે તો હું જંગલમાં રહીશ. ચાલ ભૂતિયા, આપણે બંને અહીંયાથી ચાલી નીકળીએ. અને આમ પછી તો ભૂતિયો અને રાજકુમાર બંને આ મહેલ છોડીને ચાલ્યા જાય છે. અને આ બાજુ મહારાણી અને મહારાજ બંને ત્યાંથી ચાલતા ચાલતા રાજકુમારના કક્ષમાં આવે છે અને ત્યાં આવીને જુએ છે તો રાજકુમાર નથી. ત્યારે આ ઘટના જોતાની સાથે જ મહારાણી રડી પડ્યા અને કહે છે કે મહારાજ, તમે ગમે તે કરો, પરંતુ મને મારો રાજકુમાર પાછો જોવે અને આજે સાંજ સુધીમાં જો રાજકુમાર પાછો નહીં આવે ને તો મહારાજ, હું અન્ન જળનો ત્યાગ કરી નાખીશ. અને આટલું કહીને રડતા રડતા મહારાણી ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે આ બાજુ મહારાજ પોતાના સેનાપતિને બોલાવે છે અને સેનાપતિને બોલાવીને એટલું કહે છે કે હે સેનાપતિ, હવે તમે ગમે તે કરો, પરંતુ મારા રાજકુમારને પાછો મારા રાજ્યમાં લાવી દો, કારણ કે જો રાજકુમાર અહીંયા નહીં રહે તો મહારાણી પણ એના વિયોગમાં નહીં બચી શકે. માટે જેમ બને એમ જલ્દી તમે રાજકુમારને લઈ આવો. ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, મને લાગે છે કે આ રાજકુમાર પેલો ભૂતિયો પહેલાં જે પીપળાના ઝાડમાં રહેતો હતો ને ત્યાં જ આ બંને મિત્રો ચાલ્યા ગયા હોય એવું મને શંકા જાય છે, અને જો તમે કહેતા હોય ને તો એ દિશા તરફ હું સૌથી પહેલાં નીકળી જાઉં. ત્યારે મહારાજ કહે છે કે આપણા બધા જ સૈનિકોને ચારેય દિશામાં ફેરવી નાખો, પરંતુ મને મારો રાજકુમાર પાછો જોઈએ. આટલું કહીને મહારાજ ત્યાંથી ચાલી નીકળે છે અને આ બાજુ ભૂતિયો અને રાજકુમાર બંને ચાલતા ચાલતા જંગલમાં જઈ રહ્યા છે અને જંગલ પાર કરી અને બંને જણા પેલા ભૂતિયા પીપળની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચીને જુએ છે તો આજે ઘણા દિવસે પોતાના રહેઠાણે આવવાની ખુશી છે. અને ભૂતિયો કહે છે કે રાજકુમાર, મહેલમાં તો ખૂબ મજા આવતી હતી, પરંતુ મને આ પીપળમાં રહેવાની જે મજા છે ને એવી બીજે ક્યાંય નથી આવતી. ત્યારે રાજકુમાર કહે છે કે કાંઈ વાંધો નહીં ભૂતિયા, હવે બંને મિત્રો રોજ માટે અહીંયા જ રહીશું, પરંતુ ગમે તે થાય પણ આપણે અહીંયાથી જવાનું નથી. અને આમ બંને જણા વાતો કરી રહ્યા હોય છે અને ત્યારે ત્યાંથી ગામનો એક માણસ નીકળે છે અને તે ચાલતો ચાલતો આ પીપળના ઝાડ પાસેથી પસાર થયો. ત્યારે એણે આ બંનેનો અવાજ સાંભળ્યો અને તે પાસે આવીને જુએ છે તો રાજકુમાર અને ભૂતિયો બંને આ પીપળાના ઝાડ નીચે ઊભા છે. ત્યારે એ માણસને આજે ઘણા દાડે આ ભૂતિયાને જોઈ અને ખૂબ જ ખુશી થઈ અને પછી તે ચાલતો ચાલતો આ ભૂતિયાની પાસે આવે છે અને હાથ જોડીને કહેવા લાગ્યો કે હે ભૂતિયા, આજે ઘણા દિવસે અહીંયા. ત્યારે રાજકુમાર કહે છે કે હા ભાઈ, હવે અમે પાછા આ પીપળે આવી ગયા છીએ અને હવે તો રોજ માટે અમે અહીંયા જ રહેવાના છીએ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલો ગામનો માણસ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ગામ તરફ દોડે છે અને ગામમાં આવી અને તે ગામના પેલા ભોરુડા ભરવાડને, મુખીને અને ગામના બધા જ આગેવાનોને ભેગા કરે છે અને ભેગા કરીને કહેવા લાગ્યો કે આજે હું તમારા માટે એક સારા સમાચાર લઈને આવ્યો છું. ત્યારે ભોરુડો એટલું કહે છે કે કયા સારા સમાચાર છે એ તો પહેલાં જણાવ તો અમને પણ ખુશી થાય. ત્યારે આટલી વાત સાંભળીને માણસ એટલું બોલ્યો કે ભૂતિયો અને રાજકુમાર પાછા આપણા ગામના ચોકમાં જે પીપળાનું ઝાડ છે ને ત્યાં રહેવા આવી ગયા છે અને એ મને એમ પણ કહેતા હતા કે હવે અમે રોજ માટે અહીંયા જ રહેવાના છીએ. ત્યારે આટલી વાત સાંભળીને મુખી અને ભોરુડો અને આખું એ ગામ ખૂબ જ ખુશ થાય છે અને પછી તો તેઓ દોડતા દોડતા આ પીપળાના ઝાડ પાસે આવે છે અને ત્યાં આવીને જુએ છે તો સાચે જ ભૂતિયો અને રાજકુમાર બંને ઊભા છે. ત્યારે ભોરુડો ભરવાડ એમની પાસે જઈને કહેવા લાગ્યો કે હે રાજકુમાર અને હે ભૂતિયા, તમે બંને જણા ક્યાં ચાલ્યા ગયા હતા? અરે અમે તમને કેટ કેટલા યાદ કર્યા છે. અરે હવે તમે અમને છોડીને તો નહીં જાઓ ને? ત્યારે રાજકુમાર કહે છે કે હે ભોરુડા, અમે તો અમારા મહેલે ગયા હતા, પરંતુ અમને મહેલનું વાતાવરણ ફાવ્યું નહીં, તેથી હવે અમે રોજ માટે અહીંયા રહેવા માટે આવ્યા છીએ અને હવે તો આ પીપળાના ઝાડમાં રહીશું. ત્યારે રાજકુમારની વાત સાંભળીને ભોરુડો ભરવાડ એટલું બોલ્યો કે ના ભૂતિયા, હવે અમે તમને અહીંયા નહીં રાખીએ, પરંતુ તમારે હવે અમારા ગામમાં રહેવાનું છે અને અમારા ગામમાં રહો અને તમને જે ખાવું પીવું હોય એ અમને કહો, અમે તમારા કહેતાની સાથે જ એ ખાવાનું તમારા સમક્ષ હાજર કરીશું.
ત્યારે ભોરુડાની વાત સાંભળીને ભૂતિયો બોલ્યો કે હે ભોરુડા, તમારી વાત અમને ખૂબ જ સારી લાગી છે અને હવે અમે આ પીપળાના ઝાડમાં નહીં રહીએ, તમારી પાસે તમારા ગામમાં જ રહીશું. પરંતુ રાજકુમાર પાછા અહીંયા રહેવા આવી ગયા છે તો મહેલેથી ઘણા બધા સિપાહીઓ અહીંયા તો આવશે અને તેઓ તપાસ પણ કરશે અને રાજકુમારને શોધવાની તેઓ ઘણી કોશિશો કરશે, પરંતુ તમારે કોઈએ રાજકુમાર વિશે કંઈ કહેવાનું નથી, કારણ કે રાજકુમાર મારા વગર રહી શકતો નથી. ત્યારે ગામના સૌ માણસો કહે છે કે ઠીક છે ભૂતિયા, અમે રાજકુમારની માહિતી ક્યારેય કોઈને નહીં આપીએ. ત્યારે આટલી વાત સાંભળી ફરી ભૂતિયો બોલ્યો કે હે ભોરુડા, અમે ગામમાં રહેવા તો આવીએ, પરંતુ મારી એક મદદ કરશો ખરા? ત્યારે ભોરુડો કહે છે કે ભૂતિયા, તું બોલતો ખરા, મારો જીવ જોતો હશે ને તો મારો જીવ પણ આપતા વાર નહીં કરું, કારણ કે તે મારી પત્નીને મોતના મુખમાંથી બચાવી છે. બોલ ભૂતિયા, તારે શું જોઈએ છે? ત્યારે ભૂતિયો કહે છે, સુંદરપુર રાજ્ય વિશે તમે કાંઈ જાણો છો? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ મુખી બાપા બોલી ઉઠ્યા કે હા ભૂતિયા, સુંદરપુર વિશે મને પૂછ, હું બધું જાણું છું. ત્યારે ભૂતિયો કહે છે કે સુંદરપુર રાજ્ય એ મારા આ પરમ મિત્ર રાજકુમારનું છે અને એને ત્યાંના કોઈક દુશ્મન રાજાએ જીતી લીધું છે ને, તો મારે એ રાજ્ય હવે પાછું જીતી આ રાજકુમારને પાછું અર્પણ કરવું છે. ત્યારે આટલી વાત સાંભળીને મુખી બોલ્યા કે ભૂતિયા, એ કામ એટલું સહેલું નથી, કારણ કે સુંદરપુર રાજ્ય એક મહાન સમ્રાટનું છે અને ત્યાંનું રાજ્ય હવે એટલું શક્તિશાળી થઈ ગયું છે કે લાખોની સંખ્યામાં એના સિપાહીઓ છે અને તે આજ દિવસ સુધી ક્યારેય કોઈનાથી હાર્યું નથી. અરે જે પણ એની સામું નજર કરે ને તો એની આંખો કાઢી લેવામાં આવે છે અને એના ઉપર જે આક્રમણ કરે ને એ આક્રમણકારીને ગરમ ગરમ તેલમાં તળી ત્યાંના પાળેલા જંગલી જાનવરોને ખવડાવી દેવામાં આવે છે. ભૂતિયા, એ રાજ્યને જીતવાની વાત તો દૂર, એની સામું જોવાની પણ કોઈ હિંમત કરતું નથી. ત્યારે ભૂતિયો કહે છે કે એની સામું જોવાનું કોઈ હિંમત કરતું હોય કે ના કરતું હોય, પરંતુ તમે મને તો ઓળખો જ છો કે હું કોણ છું અને હું ભૂતિયો ધારું ને તો એવા હજારો રાજ્યને જીતી શકું એમ છું, પરંતુ મારે એ રાજ્ય જીતવું છે અને એ રાજ્ય જીતવા માટે કરી મને મહારાજે મહેલમાંથી પણ કાઢી મૂક્યો છે, એટલા માટે હવે મારે તમારા સહારાની જરૂર પડશે. ત્યારે ભોરુડો કહે છે કે ભૂતિયા, તારે જે માહિતી જોતી હોય અને તારે જે જોતું હોય એ અમારી પાસેથી લઈ જજે અને અમે તને પૂરેપૂરી મદદ કરીશું. અરે અમારા પ્રાણના ભોગે પણ તારું આ સપનું અમે પૂરું કરાવીશું. ત્યારે ભૂતિયો કહે છે કે તો ઠીક છે, તમે મારી સાથે રહેજો અને હું એ રાજ્ય જીતવાની આવતીકાલથી શરૂઆત કરી નાખીશ. ત્યારે આટલી વાત સાંભળીને રાજકુમાર કહે છે કે પણ હે ભોરુડા, એક વાતનું ધ્યાન રાખજો, આ ગામમાં હવે ઘણી બધી વાર મારા રજવાડાના સિપાહીઓ આવશે, કારણ કે એમને ખબર જ છે કે અમે અહીંયા જ ક્યાંક સંતાણા છીએ, એટલા માટે તેઓ તમને ધમકાવે તો પણ તમારે અમારા વિશે કંઈ કહેવાનું નથી, અને જો રાજકુમારથી હું જુદો પડી ગયો ને તો હું જીવી નહીં શકું. ત્યારે આટલી વાત સાંભળીને મુખી કહે છે કે કાંઈ વાંધો નહીં બેટા, તારે ચિંતા કરવાની જરૂર નથી, અમે તમારા બંનેની માહિતી ક્યારેય સિપાહીઓ સુધી તો નહીં પહોંચાડીએ, પરંતુ ચાલો હવે આપણા ગામમાં. અને આમ પછી તો આખું એ ગામ ભૂતિયાને અને રાજકુમારને લઈ અને એમના ગામમાં પહોંચે છે. અને ગામમાં પહોંચ્યા પછી ભૂતિયો બોલ્યો કે હે ભોરુડા, આજે તો મારે તારા હાથના ફરી લાડુ ખાવા છે. ત્યારે આખું ગામ મળી અને બંને માટે ચોખ્ખા ઘીના લાડુ બનાવે છે. અને લાડુ જમ્યા પછી ભૂતિયો કહે છે કે હે ભોરુડા, હવે હું જાઉં છું મારા કામ માટે અને તમારે આ મારા રાજકુમારની રક્ષા કરવાની છે. ત્યારે ભોરુડો કહે છે, રાજકુમાર મારા ઘરમાં જ રહેશે અને એને અહીંયા કોઈ પણ વાતની તકલીફ હું નહીં પડવા દઉં. અને આમ પછી તો રાત પડતાની સાથે જ બધા જ ગામ લોકો પોતપોતાના ઘરે જઈને સૂઈ જાય છે. અને પછી તો રાજકુમાર પણ આ ભોરુડાના ઘરે સૂઈ જાય છે. અને પછી ભૂતિયો અડધી રાત્રે ઘરની બહાર નીકળે છે અને ત્યાંથી ચાલતો ચાલતો આ પીપળાના ઝાડ પાસે આવે છે. અને ત્યાં આવી અને આજે ફરી ભૂતિયો ભૂખ્યો ભેડિયો બની ગયો અને પછી કહેવા લાગ્યો કે હવે આ ભૂતિયો પહોંચશે સુંદરપુર રાજ્યમાં અને ત્યાં પહોંચી અને આખા રાજ્યને તહેસ નહેસ કરશે અને પછી એ રજવાડું હું મારા મિત્ર માટે જીતી લઈશ. અને આમ આટલું કહી અને આ ભૂતિયો કે જે હવે ભૂખ્યો ભેડિયો બન્યો છે અને તે હવે આ સુંદરપુર રાજ્ય સામે ડગલા ભર્યા છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.